શ્રી ગણેશાય નમઃ. નળદમયંત ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. તમે પણ એલમપુરથી જ આવેલા છો ને?
હા, એલમપુર.
આપનું આખું નામ કહેજો ને પ્રભુ.
બામણિયા પ્રકાશભાઈ વીરાભાઈ, ગામ એલમપુર.
એલમપુર. તમે અહીંયા આવ્યા, તમને જે દાદાનો તમને જે અનુભવ થયો હોય ને તે તમે તમારા શબ્દોમાં કહો, હું કહું એમ નહીં. તમને શું લાગ્યું અહીંયા આવ્યા પછી? તમને જે અનુભવ થયો એ કેવો થયો? તમને એમ લાગ્યું કે અહીંયા ગણપતિ દાદા બેઠા છે એવું લાગ્યું?
હા હા.
તમારી વાત સાંભળે છે એવું લાગ્યું?
હા.
તમને જવાબ આપે છે એવું લાગ્યું?
હા.
અહીં કંઈ ચીટિંગ બીટિંગ ફ્રોડ બોર્ડ નથી ને?
ના, કોઈ વસ્તુ નથી.
તમને અનુભવ થયો દાદાનો?
હા, પૂરેપૂરો થયો.
તમારા મનમાં જે પ્રશ્નો હતા એ બધા પ્રશ્નોના જવાબ તમને ગણપતિ દાદાએ આપ્યા?
હા, સો ટકા આપ્યા.
અને ભવિષ્યમાં પણ દાદાના આશીર્વાદ તમારી સાથે છે અને તમારા બે જણની, એલમપુરવાળા બે બાભણિયા પરિવારની જે તમારી ઈચ્છા છે, તમારા પ્રશ્નો છે, સમસ્યા છે, તકલીફો છે, આધિવ્યાધિ ઉપાધિ છે, એ ભગવાન દૂર કરશે અને તમારી ઈચ્છા પ્રમાણેનું એક તમારા પ્રશ્નો ઉકલે ને એ પ્રમાણેનું તમારું જીવન થશે એવો તમને વિશ્વાસ બેઠો?
સો ટકા.
તમારું પણ ધારેલું કામ પાર પડે અને ઈચ્છિત આ બે હજાર પચીસમાં તમારા ધારેલા તમામ કામો થઈ જાય તો તે વખતે જ્યારે કામ થઈ જાય એ પછી ગણપતિ દાદાના દર્શને આવજો અને તે વખતે એમને લાડુ પાંચ લાડુ ધરાવી દેવાના, બરાબર છે? એવું દાદાએ મને છેલ્લે હમણાં બે દિવસ પહેલાં કહ્યું કે એવું કરવાનું. મેં કહું આ સારું, હું કહીશ. એટલે કામ થાય પછી તમારે આવવાનું છે અને તે વખતે દાદાને તમારા ઘઉંના, બરાબર, ચૂરમાના આપણે લાડુ તે વખતે ધરાવવાના છે.
હા.
તમને એમ લાગે છે કે દાદાના આશીર્વાદ તમારી સાથે આવે છે
હા હા.
અને કામ થઈ જશે?
હા, સો ટકા.
વિશ્વાસ બેસી ગયો?
હા.
આનું વજન વધે છે તો કેટલું વધે છે?
એની કોઈ સીમા જ નથી રહેતી.
સીમા જ નથી રહેતી.
હમ.
તમે તો જુવાન માણસ છો, બળ કરો તો ઊંચકાઈ જવા જોઈએ ને.
હા.
આની કંઈ આનું વજન બહુ બહુ તો પંદર કિલો હશે, બરાબર છે મૂર્તિનું?
હમ, પંદર કિલો.
તો તમારી વજન ઊંચકવાની કેપેસિટી કેટલી?
પચીસ થી ત્રીસ કિલો.
ત્રીસ કિલો. તો પચીસ ત્રીસ કિલોથી ઉપર વજન થઈ ગયું હોય તે વખતે એવું લાગે છે?
હા હા.
નથી જ ઊંચકાતા.
હમ.
અને ફોરા થઈ જાવ એમ કહીએ છીએ તો તો ઊંચકાઈ જાય છે?
હાવ પૂરી થઈ જાય. હા.
તો તે વખતે વજન લાગતું નથી?
નાઈ નાઈ.
ઊંચકાઈ જાય એમ કહીએ છીએ ત્યારે ઊંચકાઈ જાય છે અને ચોંટી જાય કહેતા ચોંટી જાય છે.
હા.
તો માણા માણાનું સાંભળતો નથી, પણ માણસનું કહેવું ભગવાન સાંભળે છે એવું તમને હવે લાગે છે?
હા હા, સો ટકા.
અહીંયા ગણપતિ દાદા તમારી મારી બધાની આપણા બધાની વાત સાંભળે છે અને આપણે જે દાદાને વિનંતી પ્રાર્થના કરીએ છીએ એ પ્રમાણે વજનમાં ફેરફાર થાય છે. આવું શક્ય છે? તમે કેટલું ભણ્યા છો?
હું નવમું.
નવમું ભણ્યા. તમે કેટલું ભણ્યા છો?
કેટલું? નવ.
નવ ચોપડી. નવથી આગળ વધ્યા નથી, ભણ્યા નથી, પણ ગણ્યા તો છો ને, બરાબર છે?
નાય. હા.
એવું શક્ય છે કે પથ્થરનું વજન, મૂર્તિનું વજન બદલાઈ શકે?
નાય નાય.
નથી શક્ય. અહીંયા શક્ય દેખાય છે?
હા.
એવું કઈ રીતે શક્ય બને?
એ તો દાદાની દયા.
એની દયા કહેવાય, એની ઈચ્છા હોય તો જ બદલાય. આપણે બાકી આપણે બહાર તમારે એલમપુરની ખાણોમાં બધે આ ટોળા ટાઈપ જ પથ્થર છે, પણ એ આપણે આ રેતીયો પથ્થર કે રેતીનોય નથી, આપણે ખાણમાંથી નીકળે એ પથ્થર નથી, આ પેલો કાળમીટ પથ્થર આવે ને નદીનો, એ પથ્થર છે.
હા. હા.
એટલે એનું એની અંદર સ્વયંભૂ ઈશ્વર ગણપતિ દાદાને બધા એકવીસ દેવી દેવતા છે, એટલે વજન બદલીને આપણને જવાબ આપે છે. બસ દાદા તમારું કલ્યાણ કરે ને તમારી ઈચ્છિત ફળની તમને પ્રાપ્તિ થાય એવા આશીર્વાદ દાદાના. જય ગણપતિ દાદા.
જય ગણપતિ દાદા.